Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કવાટ તાલુકાના મોટા વાટા જૂથ ગ્રામ પંચાયતમાં નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર. મોટા વાટા જૂથ ગ્રામ પંચાયતમાં નલ સે જલ યોજનામાં બે હજાર બાવીસ ત્રેવીસ તેમજ બે હજાર ચોવીસ પચીસમાં નાની ઝરોઈ તેમજ મોટી ઝરોઈમાં ગામમાં ગ્રામ પંચાયત સરપંચ અને વાસ્મો કંપની તેમજ અધિકારીઓએ મોટો ભ્રષ્ટાચાર આચરેલ છે એવું ગામ લોકોનું કહેવું છે. ગામમાં છેલ્લા ઘણા વર્ષથી એક પણ ગ્રામજનોને ત્યાં પાણી આવતું નથી. પાણી વગર ગ્રામજનોને વલખા મારે છે. તેમજ નલ સે જલ યોજનાના કોન્ટ્રાક્ટરે પણ પાણીની લાઈનોમાં મોટો ભ્રષ્ટાચાર હોય તેવું ગ્રામજનોનું કહેવું છે. નલ સે જલ યોજનાની યાદીમાં જે જ્ઞાતિના લોકો રહેતા નથી જેવા કે પટેલ, ભાભોર, રાવલ, બામણિયા, બારિયા એવા નામોના સમાવેશ કરી સરકારના રૂપિયાનો વ્યય કરેલ છે અને ભ્રષ્ટાચાર આચરેલ છે તેવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. આ બાબતે નાની ઝરોઈ અને મોટી ઝરોઈના ગ્રામજનોએ અધિકારી અને સરપંચ ઉપર મોટો આક્રોશ ઠાલવ્યો છે. બંને ગામમાં પાણીની લાઈનો અને નળ તૂટેલ હાલતમાં જોવા મળેલ છે અને આ યોજનામાં વધુ તપાસ ઉપલા અધિકારી દ્વારા કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. તો ગ્રામજનો વહેલામાં વહેલી તકે પાણી પૂરું પાડવામાં આવે નહીં તો બંને ગામના નગરજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે વધુ અહેવાલ જોવા માટે આતુરતાપૂર્વક રાહ જોશો ટૂંક સમયમાં.
મારું નામ શિવાભાઈ સોમાભાઈ રાઠવા, ગામ નાની ઝરોઈ.
અહીંયા શું પ્રશ્ન છે પાણી બાબતનો?
અમારે પ્રશ્ન એ છે કે બહેનોને પાણીની સમસ્યા છે. હવે લાઈન જોગે થઈ ગયેલી છે, પણ જે તે ટાઈમે લાઈનો કમ્પ્લીટ કરીને પછી પેલા ઢીંગલા ખરા ને એ પણ તૂટી ફૂટી ગયેલા છે. એક મહિનો જેવું પાણી આવેલું, પછી આવ્યું નહીં અમારે. એ અમારે પાણીની સમસ્યા છે.
આ પાણી કઈ યોજનામાં આવેલું એ ખબર છે તમને?
નલ સે જલ યોજનામાં.
આખા ગામમાં પાણીની લાઈન થઈ ગઈ છે અને પાણી આવે છે?
આવ થઈ ગયેલી, પાણી આવતું નહીં એમ. લાઈન તો થઈ ગયેલી છે, પણ અત્યારે છે ને ઢીંગલા મીંગલા બધા ભાગી ગયેલા છે, એટલે તાત્કાલ રિપેર કરવાના છે એવું છે.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆત એટલે જે તે ટાઈમે અમારે જે લાઈન ચોવીસવાળી થયેલી ને ત્યાંથી બોરેથી પોણે આવતું હતું, પછી પેલી જે મોટા મોટા વાયર ખરા ને એટલે બધા ફોલ્ટ થયેલા. એટલે જે તે વખતે અહીંયા આવેલા અમારે, તે વખતે અમે વિડીયો બી કરેલો.
કોઈ અધિકારીને જાણ કરેલી તમે?
અધિકારને એટલે આ જે પેલા લાઈનમાં જે કામ કરતા હતા ને એ લોકો જ આવેલા, તેને અમે અહીં બેઠા બેઠા વિડીયો કરીને મોકલાવેલા, પણ એ ટાઈમે એ લાઇટની કોઈ અમારે એ કર્યું નહીં.
અને પાણી તમારે ત્યાં ના આવે તો તમે આગળ શું કરશો?
અમે આગળ રજૂઆત કરશું વળે.
મારું નામ રાઠવા ગોવિંદભાઈ બેસિંગભાઈ, ગામ મોટી ઝરોઈ.
નલ સે જલ યોજનામાં કેટલા વર્ષથી તમને અહીંયા નલ સે જલ યોજના આપવામાં આવી છે અને એમાં સાર છે?
નલ સે જળ યોજના વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર આ ગામની અંદર નખાઈ છે. એમાં લાઈન બનાવી છે, પણ નળ જે ઊભા કર્યા છે એ બધા તૂટી ગયા છે અને હજુ સુધી નળમાં પાણી આવ્યું નથી. અને જ્યારે ગામની અંદર જે હોળી ફળિયાની અંદર જે લાઈન કરી છે એ લોકો નવી લાઈન એમની નાખી નથી અને જે અગાઉની જૂની લાઈન છે એની અંદર જોઈન્ટ કરી અને તે પાણી ત્યાં જોઈન્ટિંગ કરેલું છે. અમને વહેલી તકે ઝરોઈ ગામની આ નલ સે જળ યોજનાનું જો પાણી મળે તો સારું અને નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
કોઈ સપોર્ટ આપ્યો છે તો એમાં પાણીની ટાંકીમાં કનેક્શન પણ નથી.
બરાબર. હમ હમ
નલ સે જલમાં પાણીના કનેક્શનની પાઇપ છે તો મોટી ઝરોઈથી નાની ઝરોઈ આવે એ બેની પાઇપમાં પાણી આવે આવશે કેવી રીતે, એ ગામ લોકોનો પ્રશ્ન છે કે ભાઈ અધિકારીઓએ આવું કરેલ છે.
હમ હમ બરાબર. હમ
ત્યારબાદ એમને એવું કહેવું છે કે જે નળ ઊભા કર્યા હતા એ પણ તોડી નાખ્યા છે.
એ ગામ લોકો તોડ નાખ્યું.
હા, ગામ લોકો જેને તોડ્યા એ નળ પણ નથી હાલમાં.
હમ
એટલે અમે બંને ગામમાં ફરી અને એના વિડીયો ઉતાર્યા છે અને ગામ લોકોના ઇન્ટરવ્યૂ લીધા છે ભેગા કરીને.
ઓકે.
ગ્રામ પંચાયતના સદસ્યોએ પણ ત્યાં બાઇટ આપેલી છે. તો આ બાબતે આપણે શું કરીશું?
કંઈ પાણી એ લોકોને બે વર્ષ જૂની યોજના છે. આજે આજકાલની બે હજાર ચોવીસની, બે હજાર બાવીસ ત્રેવીસની, ચોવીસ પણ નહીં, ચોવીસમાં તો નલ સે જલ બે હજાર બાવીસ ત્રેવીસમાં પતી ગયું.
બે હજાર ચોવીસ હમ હમ
તો ત્રણ વર્ષથી લોકો પાણી પીવે છે. માવજત કરવાની જવાબદારી પંચાયતની હોય છે.
પાણી ચાલુ થયું જ નથી એવું કેવું છે એમનું.
સરકાર તો અમારી પાસે છે બધા પ્રૂફ એના કે પંચાયતની જવાબદારી, એ લોકો પોતે એમાંથી છટકે તો સરકાર એકવાર યોજના બનાવીને આપે કે દર વર્ષે એને મરામત કરવાનું ના કરીને આપતી હોય.
એ કૂવામાં પાણીની પાઇપ જ નથી લગાવી સાહેબ. ત્યાં ત્યાં જે ટાંકી બનાવી છે ને એ ટાંકીમાં પાઇપ તો ખાસી એક ફૂટ દૂર છે, લગાવી જ નથી.
ક્યાં કૂવામાં? હા,
અને અમુક જગ્યાએ જૂની લાઈનમાં પણ કનેક્શન આપેલું છે,
એ આમાં આવું છે, બે તમે જે જોયું ને ઝરોઈના અંદર બે વસ્તુના કામ થયા છે. એક નલ સે જલના કામ થયા જે અમારા બે હજાર બાવીસના બાવીસ ત્રેવીસમાં પૂરા થઈ ગયા. પછી જે કામ થયા ત્રેવીસ ચોવીસ ને ચોવીસ પચીસમાં એ પાણી પુરવઠાએ બનાવ્યા, ટાંકી બનાવી અને સંપથી એની કનેક્ટિવિટી કરી.
કનેક્ટિવિટી કરી.
હા, હવે એના અંદર અમુક જગ્યાએ પાઇપલાઇન એ લોકો નાખવાની બાકી છે, એના એસ્ટિમેટ એ લોકો બનાવી રહ્યા છે. જેટલું કામ એ લોકોના સ્કોપમાં હતું, સંપ સુધી પાણી પહોંચાડવાનું એ લોકોના સ્કોપમાં હતી બસો ત્રણસો મીટર લાઈન, એટલી એ લોકોએ નાખી દીધી છે. બાકીનું જે કામ છે બીજું એસ્ટિમેટ બનાવીને એના અંદર એ લોકો પ્રોવિઝન કરી રહ્યા છે.
બે હજાર ચોવીસથી આજ દિન સુધી એમને પાણી જ નથી પડ્યું ને કશું જ છે નહીં.
ના ના ના, એ એ વાત ખોટી છે. બે હજાર ચોવીસથી પાણી, હા વાત તો સાંભળો, બે હજાર ચોવીસ તો તમે દૂરની વાત છે, બે હજાર બાવીસ ત્રેવીસમાં જ યોજના પૂરી થઈ ગઈ હતી અને એ મારફતે એ લોકોને બોરથી પાણી એ લોકો પી રહ્યા હતા જરૂરમાં.
બે હજાર ચોવીસથી
આપણી પાસે એના બધા પ્રૂફ બૂફ બધું છે. એટલે એ લોકો જો કહેતા હોય, પંચાયત પોતે એનામાંથી છટકવા માંગતી હોય કે ભાઈ અમારે કંઈ નહીં કરવાનું, કરીને આપે. બાકી જે તમે આ વાત કરો છો કે સમથી ટાંકીની કદાચ જોઈન્ટ બાકી હોય, તે લોકોનું હમણાં જે કામ પૂરું થયું એમાં કદાચ બાકી હોય, કાં તો જે પાઇપલાઇન નવી નાખવાની છે એ પૈકીમાં એ લોકો એનું આયોજન કરી રહ્યા છે.
હમ એટલે ત્યાંના લોકોને એવું હોય છે કે સાહેબ આવું છે અને અમને પાણી મળ્યું જ નથી બે હજાર ચોવીસથી, આ ચાલુ જ નથી કર્યું પાણી.
એ લોકો ખોટા
ત્યાંના સરપંચે સરપંચ તો હા, જયેશ રાઠોડ
આપણે એના હમ સરપંચમાં જયેશભાઈ જ છે ને? હા, જયેશભાઈને આપણી પાસે વિડીયો વિડીયો બધું જ છે, પાણી ચાલુમાં છે. એટલે એવું ખોટું હવે એ તો એ લોકોનો પ્રશ્ન છે કે ખોટું બોલતા હોય, સાચું બોલતા હોય.
બોલી રહ્યા છે એનો મતલબ. હા, એના સદસ્ય જે એના ગ્રામ પંચાયતના સભ્ય છે, મોટી ઝરોઈ નાની ઝરોઈ, એ પણ કહે છે કે આજ દિન સુધી અમારે ત્યાં પાણીનું એક ટીપું આવ્યું નથી,
આપણે તો આપણે જે એને પાણી આપવાનું છે. હમ આપણે આપીશું ને એમની પાસે ખોટા વિડીયો આપણી પાસે છે, આપણે એને આપીશું. એ લોકો સાચું બોલતા હોય, ખોટું બોલતા હોય.
પાણી ચાલુ ના.
ચાલુ ના ચાલુ ના એ ખોટું બોલતા હોય, સાચું બોલતા હોય, તમે તમારી રીતે એને પૂછી લેજો કે ભાઈ આ વિડીયો છે તો તમે કેમ ના પાડો છો?
બરાબર છે.
બીજું સર, મારે એવું પૂછવું હતું કે તમે જે વાત કરી કે કામ જે ચાલુ થયું હતું, તમે ક્યારે ખતમ કરેલું આ કામ?
હમ એ તો પેપર પર જોવું પડશે મારે ક્યારે, લગભગ ટેન્ટેટિવલી બે હજાર બાવીસ બાવીસ એન્ડિંગ કાં તો મોટા મોડા મોડું ત્રેવીસની આસપાસ.
અમારા સરનું કહેવું એવું છે કે કનેક્શન ટાંકીમાં આપેલું જ નથી.
હમ
તો અમે કહો છો મેં પૂરું કરી દીધેલું છે, તો કનેક્શન તો ગામવાળા તો કંઈ કાપી નાખે.
હમ એટલે ટાંકી, એટલે આના અંદર ટાંકી, હવે તમે કઈ ટાંકીની વાત કરો છો એ મને નહીં ખબર.
એ નલ સે જલ જે નવી ટાંકી છે
હા, નવી ટાંકી છે, એના અંદર એક ટાંકી અમારામાંથી બની હશે વાસ્મોમાંથી, અને એક ટાંકી પાણી પુરવઠામાંથી બની હશે. હવે તમારે કયાનું કનેક્શન બાકી છે એ અમારા ટેકનિકલ પાસે પૂછીને તમને જણાવીશું.
અને આ પાણી પુરવઠાની યાદીમાં આ જ જાતિના લોકો જે અંદર રહેતા જ નથી એના નામના પણ નળ કનેક્શન આપવામાં આવ્યા છે. આજે ચોકડી મારી છે ત્યાંના ગ્રામજનોએ, એ લોકો ત્યાં હયાત છે જ નહીં, એનું ઘર જ નથી.
હમ હા,
જે ચોકડી મારી છે બધા જ નથી ને એના નામના કનેક્શન બોલે છે.
એ ચેક કરાવી લો મારા ટેકનિકલ પાસે.
પાઇપો બી પેલી પ્લાસ્ટિકની એમ જ નાખી દે, લોખંડની પાઇપ નાખવું પડે આમાં, તો કમ્પ્લીટ ચાલે ને.
ટાંકી દેખાડતા નથી, લાઈન આવેલી છે.
હમ
આ જૂનામાં જૂનું પછી કંઈથી અહીંથી આવી ગયું, કંઈ ખુદ પથ્થર આવી પથ્થર આવેલી.
આ નવી લાઈન તો છે કે જૂની?
આ નવી લાઈનનો છે ટુકડો.
આ ટુકડો નવી લાઈનનો છે,
હા,
જોઈન્ટ આપેલ નથી.
હમ આ જૂની લાઈન જ છે.
આ જૂની લાઈનના છે.
હા, જૂની લાઈન જ છે.
આ પેલી લાઈન ટીંગલા છે, પેલી બાજુ લાઈન નાખેલી છે, પેલી બાજુ લાઈન નાખેલી છે, પણ આ બાજુના બધા જૂના ઠીંગલામાં લાઈન આવેલી છે,
હે હા, જૂ હા
ઢીંગલા પડાવ્યા ખરા, લાઈન જૂની.
જૂનામાં જ આલી દીધેલી છે.
લાઈન જૂની, નવી નહીં, નલ સે જલની નહીં,
હજુ પેલા ઠીંગલા બના હવે
પેલી સાઈડ એ તો એક થોડું થોડું કરેલું છે.
એ તો પેલી સાઈડ છે.
એ કાંઈ આ બાજુ નાખેલી.
એ નવી નલ સે જલ આવી ને લાઈન
આ નવી લાઈન કઈ ચાલુ છે પણ પણ અહીં
આમાં ખોદેલી ખરી, પાઇપો નાખેલી
નવી પાઇપ નાખી લે. અહીં કઈ નાખી?
નથી નાખી ને?
અહીં કઈ નાખી?
આ તો બધાના નામ બોલે છે, નવી નલ સે જલની પાઇપ નાખેલી છે, નળ આવી ગયા છે.
અહીં સુધી આ ચેક કરી જિલ્લાના.
પેલી બાજુ લાઈન નાખ.
એક દાડે ટ્રેક્ટર વાગી ગયેલું ને તો તૂટી ગયેલું.
એવું છે.
એવું ને એવું જ અમદે ઊભું કરી દીધું એટલે તૂટી ગયું. હવે બીજું કોન્ટ્રાક્ટર એવું કામ કરી દીધું એમને એમ ટીમના ઉપર.